நே பண்ண <laughs> <laughs> <laughs>

અરે નો નો ટીને આવ હા નો નો ટીને આવ કરેક્ટ છે કે ના કરેક્ટ છે સંપૂર્ણ માત્ર મેળવવું કેમ ને ભળા બીતો ની બરા એક દરવાજા મે તન આખી પોતાનું આખી પોતાનું આખી જેતા અતર આહા ઓયકાલીલ માદેવી રંડું પાલાડો ના કોગા રે ઓયકા કાકા વાનંતાન એ રંડું પાલાડો ના કોગા રે કાકા વાનંતાન આપલકા ઓ ની ના માદે

I love you.